વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું થયું અનાવરણ. વિસાવદર નજીક આવેલા મોટી મોણપરી ખાતે તારીખ 8/7/2024ના રોજ ભારત રત્ન દલિત મસીહા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો. બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. પ્રતિમાનું અનાવરણ ડોક્ટર બાબા સાહેબના પ્રપૌત્ર ભીમરાવ આંબેડકરના વરદ હસ્તે કરવામાં આવ્યું. પ્રતિમાનું અનાવરણ ડોક્ટર બાબા સાહેબના પપૌત્ર ભીમરાવ આંબેડકરના વરદ હસ્તે કરવામાં આવ્યું. પધારેલા મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું કે ડોક્ટર ભીમરાવ આંબેડકર માત્ર દલિત સમાજ માટે નહીં પરંતુ સમગ્ર માનવ સમાજ માટે લડ્યા, બંધારણ ઘડ્યું. સાથે સાથે ભારત દેશની તમામ મહિલાઓ માટે તેમણે અનામત અને મહિલા ઉત્કર્ષ માટે કોડ બિલની રચના કરી. તમામ મહિલાઓને શિક્ષણ અને સમાન હક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અપાવ્યા. દલિતો પર થતા અત્યાચાર સામે લડવા પણ આહ્વાન કર્યું. જૂનાગઢના રાજુભાઈ સોલંકીના પુત્ર પર થયેલા હુમલા બાબત પણ આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે તેનું પણ આહ્વાન કરવામાં આવ્યું તેવું વક્તાઓએ જણાવ્યું છે. ડોક્ટર ભીમરાવ આંબેડકરના પપોત્રએ પોતાના પ્રવચનમાં સંગઠિત બની બાળકોને શિક્ષણ તરફ આગળ વધારવા જણાવ્યું. બહોળી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો, અગ્રણીઓ, ભાઈઓ તેમજ બહેનો હાજર રહ્યા હતા.
સામાજિક કાર્યકર, જુનાગઢ. આજરોજ વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે, જે કાર્યક્રમની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર એટલે કે ભીમરાવ સાહેબ આંબેડકર પધારવાના છે અને એના હાથે અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે એક જાહેર સભા પણ રાખેલી છે. જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ જે જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો, અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા, એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે 2 લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તારીખની જાહેરાત આજરોજ અમે કરવાના છીએ.
Bureau report, S9 news, Visavadar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.